mangrol તાલુકાના લીંબાડા ગામે પૂરમાં ક્ષતિગ્રસ્ત થયેલા બ્રિજના એપ્રોચ રોડનું સમારકામ શરૂ કરાયું છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. તાજેતરમાં કીમ નદીમાં ભારે પૂર આવ્યા હતા, જેને કારણે બ્રિજના એપ્રોચ રોડનું ધોવાણ થયું છે, જેથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. હાલમાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. ઉપરોક્ત બ્રિજના કામમાં ભારે ભ્રષ્ટાચાર થયો હોવાનો આરોપ ગામના યુવા કાર્યકરો લગાવી રહ્યા છે. ત્યારે આ સંદર્ભમાં ગામના યુવા કાર્યકરો પ્રતિક્રિયા આપી રહ્યા છે.
શું નામ છે તમારું?
રણધીરસિંહ બળવંતસિંહ ખેર.
જી, જે આ બ્રિજ ક્યાંથી ક્યાં રસ્તો જોડે છે ને?
લીંબાડા ઘૂંટીને જોડતો આ રસ્તો મેઇન છે.
જે કઈ રીતનું ધોવાણ થયું, શું છે?
વરસાદના પાણીના કારણે આ બ્રિજ જોઈએ તેવો બાંધકામ સાઈડ પરનું કરેલું નહીં હતું, એને લીધે આ ધોવાણ થયેલું છે. કાચું કામ હતું, જાડાડી વેઠ જ ઉતારેલી હતી.
કઈ રીતની હાલાકીઓ છે?
એટલે
કઈ રીતની તકલીફો પડે છે?
તકલીફ તો પડે જ ને, આવવા જવાનો વાહન વ્યવહાર જ અટકી ગયા. હવે જવાનો જ આપદા પડી ગઈ અમારે.
કેટલા ખર્ચે બનેલો અને ક્યારે બનેલો?
ત્રણ કરોડની આસપાસ નો ખર્ચો ખરો. ત્રણ ત્રણ કરોડ સાઠ લાખનો ખર્ચે આ બનેલો છે.
ક્યારે બનેલો?
આ ઉનાળામાં તો એનું ઉદ્ઘાટન કર્યું જેઠ મહિને.